ઘણીવાર ફરિયાદ આવે છે કે નીચે ઢોળેલો પ્રસાદ કોઈ ભરતા નથી, એટલે હજી ઘણા લોકોને જમવાનું છે.
આજે જો એટલું પબ્લિક જમે છે. જો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું, તમે પણ મજામાં હશો. આજે છે ગામ ધોળો બેન, એટલે જવું છે ગામમાં. કાલે માલ ઉપાડતા હતા, એ વિડીયો મેં અપલોડ કર્યો છે, પણ આજે છે ગામ ધોળો બેન, એટલે જવું છે. અને રામાપીરનો જન્મ ઉત્સવ, એટલે 36મો અમારે ગામમાં પાટ ઉત્સવ છે. દર વર્ષે ગામ ધોળો બેન હોય અને આજે તો બહુ મજા આવે એવું છે, મેળા જેવું હોય. અને સાંજે પણ બહુ ઉત્સવ સારો હોય, પ્રોગ્રામ છે, એવું બધું હોય. તમારા ગામમાં કેવું હોય ઉત્સવ એ પણ અમને કોમેન્ટમાં જણાવજો. જો અહીંયા અત્યારે અમારી વાડી ના ઊભો છું અને હવે જવું છે ગામમાં. અને આખું ગામ ધોળો બન્યું હોય, વિડીયોમાં બનાવી રહેજો અને ગામમાં જઈને બતાવું છું. જો આ મંદિર શણગાર,
9 વાગે ભજન સંતવાણી લોક ડાયરો રાખેલ છે.
પાટ છે અહીંયા.
ભાઈ, આપણે ચામુંડા સેવા મંડળ અમારું અહીંયા રામદેવપીર મંડળ હાર્દિક સન્માન કરે છે ભાઈ.
કાલે મંદિર નહોતું શણગારેલું. જો અમારા કાર્યકર્તા છે બધા બધા કાર્યકર્તા. જમવાનું પણ જો ભાણું પડી ગયેલું છે હરિહર, કારણ કે ગામ ધવાડો બંધ છે, બધા સેવા ભાવિક છે, પબ્લિક એ ઘણું છે. જો પણ મંદિર પાઠ ઉત્સવ આવું બધું છે અમારા ગામમાં આજ જન્મ ઉત્સવનું છે. આ પ્રસાદ દેગ.
ગામના તમામ મંડળોએ ચામુંડા સેવા મંડળ અહીંયા પધારી રહ્યું છે. કાગી બાપુ સેવા મંડળને ખાસ વિનંતી કે રામદેવપીર બાપાના મંદિરે પધારો.
દેગ છે,
બાપા સીતારામ સેવા મંડળને ખાસ નમ્ર વિનંતી કે રામદેવપીર બાપાના મંદિરે પધારો. હનુમાન સેવા મંડળ રામદેવપીર બાપાના મંદિરે પધારો.
આ બધા સેવક, લાલભાઈ. અહીંયા પૂરીઓ તળવાનું ચાલુ છે.
એવા વાળાકી ધીરુભાઈ બાબુભાઈ એમના તરફથી પણ 501 રૂપિયા આવશે ભાઈ.
હરખા તળજો દિલો.
એમાં કાંઈ ઘટે નહીં હો.
હા યા.
એમ તો કે એમાં ઘટે નહીં કાંઈ.
એવા વાળાકી મનુભાઈ ભગવાનભાઈ એમના તરફથી પણ 501 રૂપિયા આવશે ભાઈ.
પૂરીઓ વણવાનું ચાલુ છે. બે જો આ કાલના સેવા એક ધારી કરે અહીંયા 3-4 દિવસ. જોવા બધા જો આ બધું રહોડું, આ શાક, જો ભાતનું, જો આ દાળ.
એવા બાંભણિયા ભવનભાઈ જીવાભાઈ એમના તરફથી પણ 501 રૂપિયા આવશે ભાઈ.
આ બધા સેવા ભાવી કાલના બધા એક ધારા. જય. જો આ બધું ગામ થોડું બને અહીંયા.
જે પણ કંકોત્રીના દાતાઓ છે એને પણ ખૂબ.
જો જમવાનું પણ ચાલુ થઈ ગયું છે. આ બધા સેવકો છે, ઓર ભાઈ બટુકભાઈ ને બધા અહીંયા. હા, તો આ પૂરીઓ વણવાનું ચાલુ છે અહીંયા. તો આ જમવાનું બધું ચાલુ. આવો જ ને જો
આ બહેનો આવે છે એને બેસાડવાની વ્યવસ્થા કરજો ભાઈ. પધારો ભાઈ રામદેવપીર બાપાના મંદિરે. જગ્યા અહીં કરશે ભાઈ. રાખજે, ભાડું લેવામાં નહીં આવે.
અત્યારે ફૂલ જમવાની ગરદી છે. જો આ આખો શેડ ભરાઈ ગયેલો છે જમવાનો. જો આજે એટલી ગરદી છે, ફૂલે ફૂલ. જોવા છે અહીંયા પણ ફૂલ કામ ચાલુ છે.
ઘણી વાર ફરિયાદ આવે છે કે નીચે ઢોળેલો પ્રસાદ કોઈ ભરતા નથી, એટલે હજી ઘણા લોકોને જમવાનું છે એટલે નીચે ઢોળાયેલો પ્રસાદ પોતપોતાની થાળીમાં જમ્યા પછી ભરી લેજો.
આજે જો એટલું પબ્લિક જમે છે. જો ઘણો પબ્લિક છે પબ્લિક. હું પણ છું. છે બધે. હા,
પધારો ભાઈ, રામદેવપીર બાપાના મંદિરે ભાદરવી અગિયારસ રામદેવપીર બાપાનો જન્મ ઉત્સવ નીચ ગામને આંગણે ગામ ધોવાડો બંધ રાખેલ છે.
સેવામાં. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. શેર કરવાનું ભૂલતા નહીં.
અઢારે જ્ઞાતિને ખાસ નમ્ર વિનંતી કે વાડી વિસ્તારમાં રહેતા ભાઈઓ જલ્દી રામદેવપીર બાપાના મંદિરે પ્રસાદ લેવા માટે પધારો ભાઈ.
તમારા ગામમાં કેવો ઉત્સવ છે અમને જણાવજો. તમારા ગામમાં કેવો ઉત્સવ છે એ અમને કોમેન્ટમાં કહેજો. નવા વીડિયો બના રહેજો.